નમસ્તે. રાજનીતિ ગુજરાતમાં એક ચરમસીમાએ પહોંચી છે અને ખાસ કરીને આખા ગુજરાતમાં એક મુદ્દો જે ચર્ચાનો વિષય બન્યો છે કે પરસોત્તમ રૂપાલાએ એક નિવેદનથી આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો હોય છે અને એ વિશે વાત કરવા માટે આપણી સાથે જોડાયેલા છે યુજવેન્દ્રસિંહ ઝાલા, જે કરણી સેનાના ઉત્તર ગુજરાતના ઉપાધ્યક્ષ છે. નમસ્તે યુજવેન્દ્રસિંહ.
નમસ્કાર.
યુજવેન્દ્રસિંહ, જાણવાનો પ્રયાસ કરવો છે કે છેલ્લા લગભગ 12 થી 13 દિવસથી આ એક ચર્ચાનો વિષય બન્યો છે અને રૂપાલાએ એક નિવેદન આપ્યું છે અને એના ઉપરથી માફી પણ માંગી લીધી છે, બે વાર માફી માંગી લીધી છે. તો શું હવે આ મુદ્દાને અંત ના આવવો જોઈએ?
માફી માંગવા જેવી એમને કોઈ વાત કરી નથી, બરાબર છે. જે એમને નિવેદન આપ્યું છે એ માફી લાયક નિવેદન નથી, બરાબર છે. એ ગુનો કહેવાય અને ગુનો જે કર્યો હોય ને એની સજા હોય, એની માફી ના હોય.
પરંતુ મનુષ્ય છે, દરેક મનુષ્યને કોઈ એવી મનુષ્ય માત્ર ભૂલને પાત્ર છે અને વ્યક્તિ જ્યારે શર્મિંદા થઈને પશ્ચાતાપ કરીને જ્યારે માફી માંગવા માટે જ્યારે એ પોતાના પ્રયાસો કરતો હોય છે, તો એક ઉદાર દિલના સમાજ તરીકે તમારે માફી આપી દેવી જોઈએ કે શું તમારો આગળનું સ્ટેન્ડ છે?
મેં જેમ તમને પહેલા કહ્યું કે એમને માફી કરવા જેવી કોઈ વસ્તુ કરી નથી. માફી શેની અપાય? માફી એની અપાય કે જે આપણે કોઈ ભૂલ થાય એની માફી હોય. પણ આ તો જે એમને કર્યું છે એ ભૂલ નથી, એ ગુનો છે, બરાબર છે. એમને જે વાત કરી આપ સમજી શકો છો કે રોટી બેટી, રોટી બેટીનો મતલબ શું થાય? ક્ષત્રિયોએ, આપ તો જાણો છો, આખું ઇન્ડિયા જાણે છે, ભારત વર્ષ જાણે છે કે ક્ષત્રિયોએ ઇન્ડિયા એટલે અખંડ ભારત કરવા માટે થઈને 562 રજવાડા આપી દીધા. આ કંઈ હવે રોજ રોજ કહેવાની વાત નથી. આના સિવાય જો તમે જુઓ તો ક્ષત્રિય સમાજે પોતાના માટે નહીં, વર્ષોથી સદીઓથી લોકો માટે થઈને પોતાની ગળા કપાયા છે, લોકોના માટે શહીદી વોરી છે. તો જો આવો સમાજ, અને જ્યારે આપણને હિસ્ટ્રીની અંદર જઈએ તો જ્યારે મોગલ આક્રમણ હતું તો એવા સમયે મોગલોને રોકવા માટે કોણ આગળ આવ્યું હતું? આપ તો જાણો છો, પૂરી દુનિયા જાણે છે. વારે વારે આપણે આ એકની એક વાત કરીએ, બરાબર છે, અને પછી એમ કહીએ કે માફી આપી દેવી જોઈએ, એ મને યોગ્ય લાગતું નથી.
પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓ સાથે, અને જો હું થોડા સમય પહેલાની વાત કરું તો જે ગોંડલમાં જે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કે સમાજ મળ્યો છે અને પરસોત્તમ રૂપાલાભાઈને ત્યાં બોલાવે પણ છે અને જયરાજસિંહ જાડેજા એવું પણ કહે છે કે કોઈને મળવું હોય તો મારા પર્સનલ પણ તમે આવી શકો છો અને કોઈ પણ વિષય હોય તમે મારી પર્સનલ મુલાકાત કરી શકો. તો શું એક સમાજમાં બે ભાગ પડી રહ્યા છે, એવો માહોલ બની રહ્યો છે કે એક તરફ સમાજ રાજનીતિમાં ચાલે છે અને બીજો તરફ સમાજ જે સમાજના એજન્ડામાં, જે સમાજનું બંધારણ છે તેમાં ચાલે, એ બાબતમાં તમારી શું સ્પષ્ટતા છે?
જો આપે જેમ કહ્યું એમ જયવીરસિંહ જે આપણે દરેક સમાજના પોતપોતાના નેતા હોય, બરાબર છે, અને એ નેતા છે એ રિપ્રેઝન્ટ કરતા હોય પોતાના સમાજને. પરંતુ મારે દુઃખ સાથે એ કહેવું પડે છે કે જ્યારે સમાજને આવું લાંછન લગાડતી વાત થતી હોય ત્યારે સમાજની જોડે સમાજના નેતાએ ઊભું રહેવાનું હોય, બરાબર છે, ના કે એ સમાજના વિરુદ્ધમાં થઈ અને પોતાના જે પક્ષ છે એ પક્ષની જોડે સહાનુભૂતિ રાખે. સહાનુભૂતિ રાખવી જોઈએ, અમારે પણ છે, ભાજપ સાથે અમારે કોઈ વેર નથી. અમારે ફક્ત ને ફક્ત એક પર્ટિક્યુલર જે માણસ છે, એક વ્યક્તિ છે જેને અમારા સમાજને લાંછન થતી વાત કરી છે, એનો જ વિરોધ છે, અમારે બીજો કોઈ વિરોધ નથી. વિરોધ ફક્ત એક વ્યક્તિનો છે જેને લાંછન લગાડતી વાત કરી છે, એટલા માટે વિરોધ છે. અને જેમ આપ કહો છો કે સમાધાન માટે બેઠા હતા, સમાધાન હવે એક વાત કરીએ આપણે, સમાધાન શેના માટે? એમને જે વાત કરી એનું સમાધાન કોણ કરી શકે? એ નેતા ના કરી શકે, એ સમાજના જે વડીલો હોય, અગ્રણીઓ હોય. અને સૌથી મોટી વાત છે, વડીલો અગ્રણીઓથી બી મોટી વાત છે કે સૌથી પહેલા એમને બોલાવવા જોઈએ મહિલાઓને, જેના માટે થઈને આ આટલું મોટું જે અત્યારે જે ગુજરાતની અંદર જે આ પ્રસરી રહ્યું છે, બીજેપીની વિરુદ્ધમાં જે આ વંટોળ ઊભું થઈ રહ્યું છે, એનું ફક્ત એક જ કારણ છે, માતૃશક્તિ. જો માતાને દીકરીઓ માટે જ એમને જે આ ખરાબ જે શબ્દો બોલ્યા છે, અને આપે જેમ જણાવ્યું કે મીટિંગ માટે બોલાયા હતા, વાત આપની સાચી છે, મીટિંગ માટે બોલાયા હતા, પણ કોણે બોલાયા હતા? સમાજના કયા અગ્રણીઓ હતા, કયા મહિલાઓ હતા કે જે ત્યાં હાજર હતા? આપણે એક વાતને ખ્યાલ હશે કદાચ કે મહિલા અગ્રણી જે ત્યાં જવા માટે નીકળ્યા હતા એમને વચ્ચે પોલીસ બંદોબસ્ત ગોઠવી એમને રોકવામાં આવ્યા હતા. તો શું જયરાજસિંહને એ ખબર નથી કે મહિલાઓ જે છે એ પણ ભાજપ સાથે જોડાયેલા છે, એ પણ ક્ષત્રિય આગેવાન છે? તો શું તમને લાગે છે કે અંદર અંદર બેસી, જેમ કે નેતા ભાજપના જેને વાણી વિલાસ કર્યો અને સમાધાન કરાવવા વાળા પણ ભાજપના નેતા, તો આપને લાગે છે કે આની અંદર ન્યાય થઈ શકે? મને તો નથી લાગતું.
તો તમારી વાત ઉપર જી, તો તમારી વાત ઉપરથી એવું લાગી રહ્યું છે કે જો માતૃશક્તિની જો ભારતીય જનતા પાર્ટી બોલાવીને એક મિટિંગ કરે તો શું આ મામલો શાંત પડી જાય? કારણ કે તમે હમણાં કીધું કે ભારતીય જનતા પાર્ટીએ જો કોઈ નેતાઓને આ મામલો છે માતૃશક્તિને લગતો, તો માતૃશક્તિને જો બોલાવે તો શું આ મામલો શાંત થઈ જાય જેવું છે?
શાંત થઈ જાય, ચોક્કસ શાંત થઈ જાય, પણ અત્યારે હવે દરેકની એક જ માંગ છે, ફક્ત એક જ માંગ છે. આટલું લાંબુ બહુ વિચારવાની જરૂર જ નથી. ફક્ત પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચી લે, એની જગ્યાએ કોઈ પણ ઉમેદવાર, કોઈ પણ નાત જાતનો ઉમેદવાર કોઈ પણ એ લોકો ત્યાં મૂકે, ક્ષત્રિય સમાજ એને બહોળા વોટથી જીતાડશે, બહોળા વોટથી જીતાડશે. એમને ખાલી જીતથી મતલબ છે ને. જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો અત્યારે જો એક માણસનો વિરોધ કરવા માટે આટલા માણસો, જો આટલો સમાજ, જો બહોળો સમાજ જે અહીંયા આવી જતો હોય, મેદાનમાં ઉતરી જતો હોય, બરાબર છે, તો તમને એવું લાગે છે કે એક વ્યક્તિને છાવરવો એ યોગ્ય છે અને આખા સમાજને પોતાના વિરુદ્ધમાં કરવું એ યોગ્ય છે?
મતલબ કે તમારો વિરોધ ભાજપથી નથી, તમારો વિરોધ વ્યક્તિથી છે.
ક્ષત્રિયનો વિરોધ ભાજપ સાથે નથી, ક્ષત્રિયોનો વિરોધ ફક્ત ને ફક્ત એક વ્યક્તિ માટે છે જેને અમારા સમાજમાં બેન દીકરીઓ માટે અપશબ્દો બોલ્યા છે. રોટી બેટીનો વ્યવહારનો મતલબ કદાચ આપને સમજાવી દઉં. જેમ કે ભાવનગરના જયરાજસિંહે જે ભાવનગરના જે યુવરાજ છે એમને બહુ સરસ શબ્દોમાં કહ્યું કે રોટી એટલે કે આપણે ઘરે જે જમીએ છીએ, આપણું પેટની આગ શાંત કરીએ છીએ એ, અને બેટીનો મતલબ એ હોય છે કે આપણે દીકરીને ક્યાંક પરણાવીએ, બરાબર છે, એ રોટી બેટી કહેવાય છે, બરાબર. હવે રોટી બેટી બેયની રક્ષા પહેલા કોણ કરતું હતું? વર્ષોથી રોટી બેટી સહી સલામત હતી, કારણ બેટી સહી સલામત હતી એનું કારણ ક્ષત્રિય, રોટી સહી સલામત હતી એનું કારણ ક્ષત્રિય. વર્ષોથી જ્યારે મુસ્લિમ આક્રાંતાઓએ આપણી ઉપર હુમલો કર્યો તો એનો જવાબ કોણે આપ્યો? પોતાના બલિદાન કોણે આપ્યા? સૌથી પહેલા એમના સામે ઊભા કોણ રહ્યા? ક્ષત્રિયો.
તો ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે આજે એક મીટિંગ કરી, બેઠક કરી ને એમણે બી ગઈકાલે બી હાથ જોડીને પણ વિનંતી કરી લીધી છે કે હવે સમાજ એટલો મોટો સમાજ છે અને તમે રજવાડાઓ આપ્યા છે, બધું કર્યું છે, પણ હવે મોટો મન રાખી અને પરસોત્તમ રૂપાલાભાઈને માફ કરી દેવા જોઈએ. અને સાંભળવા બી એવું મળ્યું છે.
સાહેબ પણ
હું રોકું છું, આમાં પ્રશ્ન મારો બીજો ઉમેરો છે.
હાજી સાહેબ, હું પણ એ જ વસ્તુ કહું છું. CR Patil સાહેબને મારું પણ એ જ નિવેદન છે, બે હાથ જોડીને નિવેદન છે કે સાહેબ, જેમ અમે અમારા રજવાડા પાછા આપ્યા એમ અમને તમે અમારું માન સન્માન પાછું આપો અને અમારું માન રાખી અને એક વ્યક્તિ, ફક્ત એક વ્યક્તિ પુરુષોત્તમ રૂપાલાની ખાલી ટિકિટ આપ રદ કરો.
આખા સમાજનું જ્યારે આટલું બધો ઉગ્ર આંદોલન જો થતું હોય તો એના માટે થઈને શું બીજેપી આટલું ના કરી શકે? જ્યારે એ પોતે માને છે કે અમે મોટું મન રાખીએ છીએ, તો શું એ મોટું મન ના રાખી શકે? અમે મોટું મન રાખીને રજવાડા આપી દીધા અખંડ ભારતની રચના કરવા માટે, તો શું આ દિવસ માટે આપ્યા હતા? અમે આજ સુધી માફ કરતા જ આવ્યા છે. નાની મોટી વાત હોય એને માફ કરી દેવાય, પણ જે ગુનો કર્યો હોય એને માફ ના કરાય, એની સજા હોય. સજામાં પણ અમે એવું નથી કહેતા કે તમે એમને આજીવન કેદ કરો કે એમને તમે ફાંસી આપો, એવું તો અમે કંઈ માગી નથી રહ્યા. ફક્ત ને ફક્ત એટલું જ માગી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. અને જો એક હું તમને એક વિનંતી કરું છું અને આપના માધ્યમથી બીજેપીને એક સંદેશ પહોંચાડવા માંગુ છું કે જો તમે આ ક્ષત્રિય સમાજને આટલો લાઇટલી લેતા હોય તો ચેતી જજો, બરાબર છે? આ સમાજ આન બાન ને શાન માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે, બરાબર છે? પહેલા બુલેટથી જવાબ આપતા હતા, હવે અમે બેલેટથી જવાબ આપતા શીખી ગયા છે. એટલે તૈયારી બીજેપીને પણ રાખવી પડશે, જેમ અમે તૈયારી કરી છે ઉગ્ર આંદોલનની. ફક્ત એક એવા મનુષ્યના માટે જો બીજેપી આટલું બધું, આટલા બહોળા સમાજ, આટલા સમાજને જે ઓલ ઓવર ઇન્ડિયા શું ઓલ ઓવર વર્લ્ડની અંદર જેની નામના છે, જેને લોકો માન સન્માનથી જુએ છે, એનો વિરોધ કેમ આ લોકો વોરે છે, મને એ વાતની ખબર નથી પડતી.
પણ યોગેન્દ્રસિંહ, મારે એક સીધો તમને સવાલ છે કે નારી શક્તિઓ આપણે 2 દિવસથી સોશિયલ મીડિયામાં અને આખા ગુજરાતમાં એક ચર્ચાનો મુદ્દો બન્યો છે કે જો પરસોત્તમભાઈની જો ટિકિટ પાછી ન ખેંચવામાં આવે તો એક બેન બોલ્યા છે કે હું ઘરે જઈને જોહર કરીશ. હવે બંધારણને માનવાનું પાળવા વાળો દેશ છે, 21મી સદી છે, તો આ એટલો મોટો મુદ્દો કે એટલા લેવલ સુધી લઈ જવા માટે શું એક સમાજ છે એની પાછળ કે એમાં રાજનીતિ પણ ઘૂસી ગઈ છે? તમારું એમાં સ્પષ્ટ નિવેદન તરીકે તમે શું જણાવશો?
રાજનીતિ સાહેબ, આમાં કોઈ રાજનીતિ છે નહીં. આ ફક્ત ને ફક્ત સમાજનો જે માન સન્માન છે એની વાત છે, બરાબર છે? હું આપને એક વાત કહીશ, મોદી સરનેમ માટે રાહુલ ગાંધી જે આપણા કોંગ્રેસના કદ્દાવર નેતા છે, એમને ખાલી વાણી વિલાસ કર્યો હતો તો આપ જાણો છો કે શું થયું હતું. કદ્દાવર નેતા છે ને, કોંગ્રેસના કદ્દાવર નેતા છે, બરાબર છે? તો પણ એમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા હતા. તો પછી તમને નથી લાગતું કે પુરુષોત્તમ
પણ હું પણ હું તમને રોકું છું કે રાહુલ ગાંધીએ જાહેરમાં આવીને સમાજની માફી નહોતી માંગી, અને આમાં પરસોત્તમભાઈ રૂપાલા બી બે વાર માફી માંગી લે છે, CR Patil બે વાર માફી માંગી લે છે, તો હવે એનાથી વધારે શું હોઈ શકે?
હાજી
મારો પ્રશ્ન એટલા માટે હું ત્યાં આગળ અટકું છું કે આ ચૂંટણી છે એટલા માટે આ મુદ્દો ગરમેશથી પકડ્યો છે, અથવા તો ચૂંટણી ના હોત તો શું આટલો મુદ્દો ચર્ચાનો મુદ્દો બને?
સાહેબ, ચૂંટણી ના હોત તો મુદ્દો આનો આ જ હોત. અને અત્યારે ચૂંટણી છે એટલે એમનું ખાલી ટિકિટ પાછી ખેંચવાની વાત થઈ છે. જો ચૂંટણી ના હોત તો એમને બીજેપીમાંથી બરખાસ્ત કરવાની વાત થઈ હોત. એટલે સજા તો કોઈને કોઈ જગ્યાએ સજા તો અમે એને દેવડાઈને જ રહીશું. જો એ બીજેપી નહીં આપે તો અમારો ક્ષત્રિય સમાજ આપવા માટે સક્ષમ છે અને એની અમારી તૈયારી છે. તૈયારી એટલે બેલેટથી અમે એને જવાબ આપીશું, બરાબર છે? અને બેલેટનો જવાબ તો આ લોકો બહુ સારી રીતે સમજે છે, એટલે બેલેટથી જવાબ આપવાની અમે તૈયારી પૂરેપૂરી કરી લીધી છે. હવે અમારે એ જોવાનું રહ્યું કે બીજેપીને ક્ષત્રિય સમાજની આજે અત્યારે જે આટલો આક્રોશ છે એ શાંત કરવો છે કે આક્રોશ વધારવો છે. અત્યારે ગુજરાત પૂરતું છે, પછી રાજસ્થાનમાં જશે, એમપીમાં જશે, એમ કરીને પૂરેપૂરા ભારતની અંદર આ વિરોધ થશે. ફક્ત આ ઇલેક્શન પૂરતો નહીં રહે. એક વખત જો આ ખટરાગ આવી ગયો તો પછી બીજેપીને આ સમાજને જોડે લાવવામાં નિયર ટુ ઇમ્પોસિબલ થઈ જશે, એવું મારું માનવું છે.
તો આપણે કહી શકાય અમારા સર્વે મુજબ ગુજરાતમાં ક્ષત્રિયોની સંખ્યા, ખાસ કરીને રાજપૂતોની સંખ્યા 75 લાખ આસપાસ છે. દરેક સીટ ઉપર તમારી એવી કોઈ સ્ટ્રેટેજી છે કે ફક્ત રાજકોટ સીટ ઉપર જ તમારો જો માંગ પૂરી ન થાય અને રૂપાલાજીની જો ટિકિટ પાછી ન ખેંચાય તો આ માંગ ફક્ત રાજકોટ પૂરતી છે કે તમારે 75 લાખ જે મતદારો છે એમના જનરલ તમારા ઉપર અસર પાડવાના તમારા પ્રયાસો, આગળની રણનીતિ તમારી શું રહેશે?
હાજી, આપે આ જે પ્રશ્ન કર્યો, મારો જવાબ જે છે એ મેં પહેલા કહ્યો અને ઓલરેડી અમારા જેટલા ક્ષત્રિય આગેવાનો છે એ દરેક આગેવાનો એકનો એક જ જવાબ આપે છે. અમારે બીજેપી સાથે કોઈ મતભેદ નથી. જે મતભેદ છે એ ઓનલી ને ઓનલી ફક્ત એક જ વ્યક્તિ જોડે છે જેને આ વાણી વિલાસ કર્યો છે, એ છે પુરુષોત્તમ રૂપાલા. પણ અમારું એક બીજું પણ છે કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ અહીંયા પાછી નહીં ખેંચાય તો અમે ઉગ્ર આંદોલન ઓલ ઓવર ઇન્ડિયા બીજેપી સામે કરીશું. એટલે રણનીતિ તો અમે કરીશું. જો બીજેપી એને છાવરશે પુરુષોત્તમ રૂપાલા સાહેબને, તો અમારું ઉગ્ર આંદોલન ફક્ત રાજકોટ સીટ માટે નહીં થાય, પછી એ all over Gujarat, all over India ખાતે થશે.
જી
ક્ષત્રિયો એકલા ગુજરાતમાં તો છે નહીં, ક્ષત્રિય ઓલ ઓવર ઇન્ડિયામાં છે. એટલે બીજેપીને નક્કી કરી લેવાનું કે ઓલ ઓવર ઇન્ડિયામાં એમને ક્ષત્રિયોની સામે પડવું છે કે જોડે લઈને ચાલવું છે.
જી
ક્ષત્રિયનો 90% ક્ષત્રિય બીજેપીની સાથે છે. અત્યારે યુપીની અંદર એક ટિકિટ કપાણી છે ક્ષત્રિયની, બરાબર છે? તમે હવે એના પ્રત્યાઘાત પણ જોઈ લેજો, એ પ્રત્યાઘાત કેવા થાય. અત્યારે રાજનાથસિંહ એ કવાયત કરી રહ્યા છે કે એને નોર્મલ સ્થિતિમાં લાવી શકીએ, બરાબર છે? જો આ આંદોલન છેક ત્યાં સુધી પહોંચી ગયું તો ફક્ત ખાલી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જ નહીં, પછી અમે પણ ટિકિટ માંગીશું, પછી ક્ષત્રિય સમાજ પણ ટિકિટ માંગશે, કારણ કે ક્ષત્રિય સમાજનો રાજકીય પક્ષ ઉપેક્ષા તો કરી જ રહ્યો છે અને અમે એ સહન પણ કરી રહ્યા છે, કારણ કે અમે દેશહિતમાં જોઈએ છે અને દેશહિતમાં મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એને અમે સરાહીએ છીએ. હવે જો અમે સાથે રહીને સરાહતા હોય, અમારા જે આ નાના મોટા જે અમે અત્યારે જે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને અમે અવગણી અને દેશહિત માટે જો બીજેપીને સાથ સહકાર આપતા હોય તો શું બીજેપીની કોઈ ફરજ છે નહીં અમારા સમાજ સાથે? અમારા સમાજ માટે પણ એમને વિચારવું જોઈએ ને, કારણ કે સત્તા એમની છે, તો સત્તા જેની હોય એના માટે બધા એક સરખા હોય, એક સમાન હોય, પાર્શિયાલિટી કરાય નહીં એમને.
જી. પરંતુ સમાજને ચોક્કસ ભારતીય જનતા પાર્ટીએ તેમને બહુ ફાળો તમારી સમાજને આપેલો છે, ક્ષત્રિય સમાજને, કારણ કે પ્રદીપસિંહ જાડેજાના આજે જે ક્ષત્રિયના અમુક સંગઠનોની જે બેઠક થઈ તે બેઠકમાં જે સિનિયર લીડરો હતા અને જે ભારતીય જનતા પાર્ટીના કહેવાય કે ગુજરાત સરકારના જે જૂના લીડરો હતા તે પણ સમજાવવાનો ક્યાંક ને ક્યાંક સમાજને પ્રયાસ કરી રહ્યા છે. તો શું આ સમજણ શક્તિ સમાજ દ્વારા એની વચ્ચે કોઈ કોલોબરેશન થશે કે જે તમારી જે માંગ છે એમના ઉપર તમે કાયમ જ રહેશો?
સાહેબ, આમાં કેવું છે, માંગ તો અડક જ છે, એક જ માંગ છે, ફક્ત ને ફક્ત એક જ માંગ, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. બાકી મને ખાલી એક આપો કે ગુજરાતની અંદર કેટલા ક્ષત્રિયોને ટિકિટ આપી છે, જો આપને ખ્યાલ હોય તો આપ મને જણાવી શકતા હો તો.
ના, આપણે એટલું કહી શકીએ કે કેન્દ્રીય મંત્રાલય અત્યારે જે આપણું જે છે ગુજરાત સરકારમાં, એમાં બળવંતસિંહ રાજપૂત જે આખું મંત્રાલય એમના જોડે છે, તો દરેક સમાજ, જાતિ, વર્ગ, ધર્મને જે ફાળવી અને હા જી જી આપ શું કહો?
સાહેબ, ગાંઠા છે, પર્સન્ટેજ વાઇઝ આપ જુઓ, પર્સન્ટેજ વાઇઝ આપ જુઓ, બરાબર છે? જેટલી જેની જનસંખ્યા એટલી એની પોલિટિકલ હોય કે ના હોય, અમે એ પ્રશ્ન હજુ ઉપાડ્યો નથી. હવે જો આ ટિકિટ પાછી નહીં ખેંચાય ને તો આવા અનેક પ્રશ્નો ઊભા થશે. જ્યારે મન છે ને ખાટું થઈ જાય ને, અને જ્યારે બે સંબંધ આપણે જે બીજેપી સાથે ક્ષત્રિય સમાજનો જે અત્યારે હાલ જે દિલથી જે સંબંધ છે એ જો એકવાર તૂટી જશે ને તો એ જોડાવવું બહુ અશક્ય લાગે છે મને. કારણ કે ક્ષત્રિય સમાજની એક માનસિકતા હોય છે કે એ જે વસ્તુને પકડે છે ને એ એને છોડતું નથી. બરાબર છે? અમારી આટલી ઉપેક્ષા થઈ હોવા છતાં અમે ટિકિટ માટે કોઈ દિવસ આવું આંદોલન નથી કર્યું. આપે જોયું હશે, આવું આંદોલન ક્ષત્રિય સમાજે ના તો અનામત માટે કર્યું છે, ના તો ટિકિટ માટે કર્યું. અમારો એકનો એક માન સન્માનની જ્યારે પણ વાત આવશે ત્યારે કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં. ના હું કરું, ના અમારો સમાજ કરે, ના નારી શક્તિ કરે. નારી શક્તિને જો આ લોકોમાં ખરેખર બીજેપીને આ બધું જે શાંત કરવાની જો ખરેખર દિલથી ચાહના હોય તો એ લોકોએ ફક્ત ને ફક્ત એક જ કામ કરવાની જરૂર છે. નારી શક્તિના જેટલા પણ સંગઠનોની અંદર જેટલા હોદ્દેદારો છે એ લોકોને બોલાવીને ખાલી મિટિંગ કરો. ક્ષત્રિય સમાજના કોઈ આગેવાન કે કોઈ પોલિટિશિયનની જરૂર છે નહીં. એટલે તમને સ્પષ્ટ ખબર પડી જશે કે આ પોલિટિકલ નથી, આ જે છે ને એ ફક્ત ને ફક્ત માન સન્માનની વાત છે.
બરાબર છે. તો વચ્ચે એક સ્ટેટમેન્ટ પણ આવ્યું સમાજ તરફથી અને જો કહેવાયું કે રાજકોટ સીટ ઉપરથી નારી શક્તિ જ્યારે મેદાનમાં ઉતરશે ને 100થી વધુ ક્ષત્રિયાણીઓ જે પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ ફોર્મ ભરશે, શું આ સ્ટ્રેટેજી પણ આવનારા સમયમાં ગુજરાતને જોવા મળશે?
સાહેબ, સ્ટ્રેટેજી તો ઘણી બધી છે અને હું એકલો એવો વ્યક્તિ નથી કે હું બધું ડિસિઝન લઈ શકું. હું એમાંનો એક ભાગ છું. એટલે જેટલા પણ અમારા ક્ષત્રિય સમાજના જેટલા પણ સંગઠનો છે, જેમ કે ક્ષત્રિય કરણી સેના છે, મહાકાલ સેના છે, એવા અનેક સંગઠનો છે જે આની સાથે સંકળાયેલા છે અને બધા એક છત્રની નીચે અત્યારે આવ્યા છે. તો કોઈ એક વ્યક્તિ ડિસિઝન લઈ નહીં શકે, બરાબર છે? બધા ભેગા થઈ મળી અને ડિસિઝન લેશે. અને એક વસ્તુ તો પાકી જ છે, કોઈ પણ બેસશે, કોઈ પણ મીટિંગ કરશે, કોઈ પણ સમાધાન કરવા આવશે તો સમાધાનનો એક જ રસ્તો છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ એ લોકો પાછી ખેંચે એટલે સમાધાન જ છે. કોઈ નેતાએ આવવાની જરૂર નથી, કોઈ નેતાએ કોઈની મીટિંગ કરવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ એ લોકો પાછી ખેંચી લે એટલે આ બધું ઠાળે પડી જશે અને જે એઝ it is હતું એઝ it is બધું ક્ષત્રિયો ભૂલી જશે.
દિલથી ક્ષત્રિયો બીજેપી જોડે પહેલા પણ હતા, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. પણ ક્ષત્રિયોને પોતાની જોડે રાખવા કે ના રાખવા એ અત્યારે બીજેપીએ નક્કી કરવાનું છે અને કસોટી અત્યારે એમની છે કે એમને આ કઈ રીતે એનું એ લોકો પોતાની રીતે જો વિચારતા હોય કે આપણે ક્ષત્રિયો સમાજ આટલા વર્ષોથી દિલથી આપણી સાથે આટલો બહોળો સમાજ, આટલો જેને કહેવાય વર્ષોથી ઉપેક્ષા કર્યા છતાં કોઈ દિવસ મેદાનમાં આવી રીતે આવીને સત્તાની સામે કોઈ દિવસ નથી પડ્યો, ના તો ઉગ્ર આંદોલનો કર્યા છે પોતાની કોઈ પર્ટિક્યુલર પર્સનલ માંગણી માટે. જો આટલું બધું ક્ષત્રિય સમાજ જતું કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી શું એક ફક્ત પોતાના એક નેતા જેને કલંકિત વાત કરી છે તો એને દૂર કરવાની એમની ફરજ નથી? ક્ષત્રિય સમાજની જ ફરજ છે બધી, બીજેપીની તો કઈ ફરજ આવે કે ના આવે?
મતલબ કે જે હવે વાત છે એ ભારતીય જનતા પાર્ટી ઉપર ડિપેન્ડ છે. તમારું છેલ્લું અને છેલ્લી માંગ ગણો કે પહેલી અંતિમ માંગ ગણો, જે છે આ પરસોત્તમ રૂપાલાભાઈની ટિકિટ પાછી ખેંચાય, આ તમારી અંતિમ માંગ છે એવું આપણે માની શકાય અત્યારે.
સાહેબ, આ મારી જ નહીં પણ જેટલા પણ ક્ષત્રિય સમાજના લોકો છે, જેટલા પણ ક્ષત્રિય સમાજના સંઘ છે, સંગઠન છે, નેતા છે, આગેવાનો છે, દરેકની એક જ વાત છે, ફક્ત ને ફક્ત એક માણસ જેને આવો ઘોર આપણે એમ કહી શકાય કે જો આ તો આપણી લોકશાહી છે, આપણી અહીંની પબ્લિક જે છે એ લોકશાહીમાં માનવાવાળી પબ્લિક છે.
ને હજી આવનારો સમય
આ વસ્તુ જો પાકિસ્તાન, બાંગ્લાદેશ એવા કોઈ દેશમાં થઈ હોત તો એનું પરિણામ શું આવે? જે એ લોકો કરે, જો અમે પણ એ કરવાની શક્તિ ધરાવીએ છે, પણ અમે જે લોક કલ્યાણની વાતો હોય ને, લોક કલ્યાણનું જે કામ હોય ને, એમાં માથા આપવાવાળા કોમ છીએ, ના કે પોતાની પર્સનલ, પોતાની જે સ્વાર્થ હોય એના માટે કોઈનું અહિત કરીએ કે મેદાનમાં આવીએ કે આંદોલનો કરીએ એવા વ્યક્તિ કે એવા સમાજમાંથી અમે નથી. અને અમારો સમાજના જે વિચારો છે એ વિચારો આટલા ખરાબ નથી, આટલા નીચા નથી, નિમ્ન કક્ષાના નથી.
બરાબર છે. તો આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આવનારો સમય જ બતાવશે કે ભારતીય જનતા પાર્ટી કેવા પ્રકારનો નિર્ણય લે છે અને ગુજરાતને એમના કેટલા પ્રકારનો પ્રત્યુત્તર મળે છે, અને ખાસ કરીને રાજકોટ બેઠક ઉપર બધાની નજર રહેશે. ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. Thank you.
નમસ્કાર.